ઝઘડિયા તાલુકાના સારસા ગામે અકસ્માત સર્જાયો હતો. activa ચાલક એક વર્ષીય બાળકી સાથે 10 ફૂટ ઢસડાયો હતો. શેરડીના ટ્રકે ઇકો ગાડીને ટક્કર મારતા activa સાથે અથડાઈ હતી.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડીથી ઉમલ્લા તરફ જવાના ધોરીમાર્ગ પર સારસા ગામ બસ સ્ટેન્ડથી થોડે દૂર એક વિચિત્ર અકસ્માત, ત્રણ વાહનો અથડાવાની ઘટના બનવા પામી હતી. રાજપારડી પોલીસમાંથી મળતી વિગતો મુજબ, છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના લીંડા ટેકરા ગામે રહેતો કિરણભાઈ વિષ્ણુભાઈ ભીલ નામનો 23 વર્ષીય યુવક અંકલેશ્વર જીઆઈડીસીમાં મજૂરી કામ કરે છે. ગતરોજ તારીખ 12મીના રોજ કિરણ અંકલેશ્વરથી પોતાની activa મોટરસાયકલ લઈને વતનમાં જવા નીકળ્યો હતો. તેની સાથે તેના ગામના કલ્પેશભાઈ કમલેશભાઈ ભીલ તેમજ તેમની એક વર્ષીય છોકરી અયાંશી અને અન્ય સંબંધી સુનિલભાઈ મહેશભાઈ ભીલ પણ activa પર બેસીને વતનમાં જવા નીકળ્યા હતા. આ લોકો રાજપારડીથી આગળ ઉમલ્લા તરફના રોડ પર સારસા ગામ નજીકથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે તે દરમિયાન એક્ટિવાની પાછળ એક ઇકો ગાડી ચાલતી હતી અને ઇકોની પાછળ આવતી એક શેરડીની ટ્રકે ઇકો ફોર વ્હીલ ગાડીને પાછળથી ટક્કર મારી હતી. ત્યારબાદ ઇકો ગાડી એક્ટિવાની પાછળ અથડાતા સર્જાયેલા અકસ્માતમાં activa સવાર તમામ ઈસમો એક વર્ષીય બાળકી સહિત રોડ પર પડી ગયા હતા અને તેઓ ટ્રકની સાથે 10 ફૂટ સુધી ધસડાયા હતા. ત્યારબાદ ટ્રક ચાલકે તેનું વાહન સ્થળ ઉપર મૂકીને નાસી ગયો હતો. આ અકસ્માતમાં સુનિલભાઈ activa નીચે દબાઈ ગયા હતા. અકસ્માતમાં સુનિલભાઈને પીઠના ભાગે તેમજ કમરના ભાગે ઈજાઓ થઈ હતી, તેમજ કિરણને ડાબા પગે ઘૂંટણના ભાગે ઈજાઓ થઈ હતી. ઉપરાંત તેમની સાથે કલ્પેશભાઈને પણ થાપાના ભાગે ઈજાઓ થઈ હતી. તેમજ ઇકો ગાડીના ચાલક યજ્ઞેશકુમાર રાઘવભાઈ હિરપરા, રહેવાસી ચિકલોટા, મોરિયાણા, તાલુકા નેત્રંગનાઓને પણ કપાળના ભાગે ઈજા થઈ હતી. આ અકસ્માતમાં activa two wheeler ટ્રકના આગળના ભાગ નીચે આવી ગઈ હતી. સદભાગ્યે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ઈજાગ્રસ્તોને એમ્બ્યુલન્સ બોલાવી સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. અકસ્માત સંદર્ભે કિરણભાઈ વિષ્ણુભાઈ ભીલ, રહેવાસી લીંડા ટેકરા, તાલુકા નસવાડીના હોય અકસ્માત બાદ તેમનું વાહન સ્થળ પર મૂકીને નાસી ગયેલ ટ્રક ચાલક વિરુદ્ધ રાજપારડી પોલીસમાં ફરિયાદ લખાવતા પોલીસે ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકામાં મોટાભાગે દરરોજ કોઈકને કોઈક અકસ્માતની ઘટના સર્જાતી જોવા મળે છે. સારસા ગામના બસ સ્ટેન્ડની એક તરફ સારસા ગામ અને બીજી તરફ ગામની નવી વસાહત આવેલી હોય ગ્રામજનો અને શાળાના બાળકો અવારનવાર રોડ ઓળંગવાની નોબત આવે છે. સારસા બસ સ્ટેન્ડ અને ઉમધરા ત્રણ રસ્તા વચ્ચે ધોરીમાર્ગ પર વધતા જતા અકસ્માતો ચિંતાનું કારણ બન્યા છે. સારસા સહિત રાજપારડી, ઉમલ્લા સહિતના ગામના બસ સ્ટેન્ડ નજીક રોડ પર સ્પીડ બ્રેકરો બનાવાય એવી માંગ ગ્રામજનો દ્વારા ઉઠવા પામી છે.